ચણાનો લોટ અને મેથીનું પ્રમાણ બરાબર હોય, પાણી બરાબર હોય અને એને તળવાની પદ્ધતિ બરાબર હોય ને ત્યારે જ gota જાતે આ રીતે તેલની અંદર પલટાઈ જાય. તો આજે આપણે બહાર જેવા મેથીના ગોટા ઘરે કેવી રીતે બનાવાય એ જોઈએ. એના માટેનું પ્રોપર ખીરું આપણે તૈયાર કરીશું અને એને કેવી રીતે તળવાના તેલમાં, જેથી એનું જે ટેક્સચર છે એકદમ સરસ જાળીદાર બને, તો એ વિશેની ખાસ ટિપ્સ અને ટ્રિક્સ આજના વિડીયોમાં જોવાના છે, જેથી તમે પણ ઘરે બહાર જેવા એકદમ પોચા જાળીદાર મેથીના ગોટા તૈયાર કરી શકો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
બહાર મળે છે એવા પોચા જાળીદાર મેથીના ગોટા ઘરે બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે મરચાંનું કટિંગ કરી લઈએ. તો બહાર જે આપણે મેથીના ગોટા ખાઈએ છીએ એની અંદર મરચાંને મિક્સર જારમાં પીસવામાં નથી આવતા, પણ એકદમ ઝીણા ઝીણા હાથેથી જ કટ કરવામાં આવે છે. તો આમાં મેં બે પ્રકારના મરચાં લીધા છે, એક મોળા અને તીખા. તો આપણે થોડા તીખા મરચાં આની અંદર એડ કરીશું, કારણ કે મેથીના ગોટાની અંદર તીખાશ જો બરાબર ના હોય ને તો ખાવાની મજા ના આવે. તો અહીંયા મેં મોળા અને તીખા મરચાં લીધા છે, જે લવિંગિયા મરચાં આવે ને તીખા, એ લેવાના છે. હવે મેં અડધો કપ અત્યારે મેથીની ભાજીને પાણીથી ધોઈ અને સાફ કરી લીધી છે. તો આ માપ હું તમને એટલા માટે બતાવું છું કે તમને મેથીની ભાજી અને લોટનું પ્રમાણ કેટલું રાખવું ને એ તમને પ્રોપર ખબર પડે. તો અત્યારે મેં અડધો કપ ભરીને મેથીની ભાજી લીધી છે અને તમે જોયું એમ મેથીની ભાજી મેં થોડી અંદર પ્રેસ કરીને ભરી હતી. હવે આપણે એને એકદમ ઝીણી ઝીણી બારીક સમારી લેવાની છે. તમારે જો કોથમીર નાખવી હોય તો ટોટલ માપ તમારે અડધો કપ લેવાનું છે, એટલે મેથીની ભાજી ઓછી હોય તો તમે કોથમીર અંદર એડ કરી શકો, પણ અડધો કપથી વધારે ન હોવું જોઈએ. તમે બંને મિક્સ કરો અથવા તો એકલી મેથીની ભાજી લો, પણ અડધો કપ લેવાની. હવે આપણે એનું જે ખીરું છે ને એ તૈયાર કરીએ. તો એના માટે આપણે સૌથી પહેલાં તો બેસનનો ઉપયોગ કરીશું. જે તૈયાર પેકેટમાં બેસન આવે છે એ લેવાનું છે. તો તમારી જેટલી ભાજી હોય એનાથી 4 ગણું તમારે એની અંદર બેસન લેવાનું છે. તો અત્યારે મેં 2 કપ ભરીને બેસન લીધું છે. તૈયાર પેકેટમાં જે બેસન આવે છે ને એ લેવાનું છે. હા, તમે અહીંયા મેથીની ભાજીનું પ્રમાણ તમે અત્યારે જે મેં ચોથા ભાગનું રાખ્યું છે, ત્રીજા ભાગનું પણ રાખી શકો. એટલે કે મેથીની ભાજીથી તમે એનું જે લોટ છે એ 3 ગણો એટલે કે 1.5 કપ પણ લઈ શકો. હવે આપણે એક સ્પેશિયલ મસાલો તૈયાર કરીએ. તો એની અંદર મેં અત્યારે 1 ટીસ્પૂન આખા મરી લીધા છે, 1 ટીસ્પૂન વરિયાળી લીધી છે અને 1 ટેબલ સ્પૂન મેં સૂકા ધાણા લીધા છે. તો સૂકા ધાણામાંથી થોડા રાખ્યા છે, બાકીના એડ કરી દીધા છે અને આપણે એને અધકચરા વાટીને તૈયાર કરવાના છે. તમે મિક્સર જારમાં પણ કરી શકો, પણ ફાઇન પાવડર નહીં બનાવવાનો, અધકચરા રહેવા જોઈએ. તમે જ્યારે ખાઓ ને ત્યારે તમને એનો ક્રંચ અંદર આવવો જોઈએ. તો મેથીના ગોટામાં આ રીતનું નાખવામાં આવશે. તો આ રીતનું અધકચરું આપણે વાટીને એડ કરીશું. લોટ આપણે બધો જ ચાળ્યો છે, એટલે કે બેસન ચાળી લીધું છે. હવે આપણે એની અંદર મેથીની ભાજી એડ કરી દઈએ.
અને જે મરચાં આપણે કટ કરી રાખ્યા છે એ પણ એડ કરવાના છે. તમારે જેટલી તીખાશ જોઈતી હોય એ પ્રમાણે તમારે મરચાંની ક્વોન્ટિટી લેવાની. તો મેં અત્યારે 6 નંગ મોળા મરચાં અને 3 નંગ તીખાવાળા મરચાં એડ કર્યા હતા. હિંગ એડ કરીશું તો હિંગ 1 ટીસ્પૂન એડ કરવાની છે અને થોડું આદું આપણે ખમણીને એડ કરીશું. મીઠું આપણે અત્યારે એડ નથી કરતા, કારણ કે ચણાનો લોટ આ રીતે તમે ચાહો ને તો વોલ્યુમ વધારે હોય, તો ઘણીવાર એવું થાય કે તમને લોટ જોઈને જો મીઠું નાખ્યું હોય ને તો કદાચ એ વધી પણ જાય. તો પહેલાં આપણે પાણી નાખી દઈશું અને ખીરું તૈયાર કરીશું થોડું, અને પછી એની અંદર આપણે મીઠું ઉમેરવાનું છે અને સાથે સાથે મીઠાશ માટે થોડી ખાંડ એડ કરવાની છે. તો પહેલાં તમે મેથીની ભાજી ધોઈ હોય તો એની અંદર પણ મોઇશ્ચર હોય, તો એને આપણે પહેલાં બેસન સાથે મિક્સ કરી લઈએ અને પછી એની અંદર આપણે પાણી એડ કરીશું. તો પાણી થોડું થોડું એડ કરવાનું, કારણ કે ચણાનો લોટ હોય ને એનું વોલ્યુમ વધારે હોય, પણ જ્યારે તમે પાણી નાખો ને તો એ ઘણું ઓછું થઈ જાય. તો લોટ જોઈને જો તમે વધારે પ્રમાણમાં પાણી નાખી દો ને તો એ ઢીલું થઈ જશે. હવે આ રીતે થોડું એ ભેગું થાય ને પછી એની અંદર આઈડિયા આવી જાય એટલે એના પ્રમાણે આપણે મીઠું અને એની અંદર ખાંડ એડ કરવાની છે. તમને જો આઈડિયા હોય, અંદાજો હોય તો તમે પહેલાંથી પણ એડ કરી શકો. તો અત્યારે મેં એની અંદર 1 ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરી છે અને 3/4 ટીસ્પૂન મીઠું એડ કર્યું છે. ખાંડ આપણે મેથી જે છે ને એની કડવાશને બેલેન્સ કરવા માટે એડ કરવાની છે. તમને ના ગમે તો સ્કીપ પણ કરી શકો છો, પણ થોડી ખાંડ ઉમેરશો ને તો એનો સ્વાદ સરસ આવશે. હવે મેથીના ગોટાનું ખીરું તૈયાર કરીએ ને તો બહુ એને આપણે આ રીતે હલાવવાનું નથી, એટલે કે ઓવર મિક્સિંગ નથી કરવાનું, નહીંતર એ ચિકાશ પકડશે. તો બસ ફક્ત એને મિક્સ કરવાનું છે. આ રીતનું આપણે ખીરું તૈયાર કરી લઈશું અને ખીરું તૈયાર કરી અને આપણે એને લગભગ 10થી 15 મિનિટ માટે રહેવા દેવાનું છે. તો ત્યાં સુધી આપણે gota માટેની સ્પેશિયલ kadhi તૈયાર કરીએ. તો અત્યારે મેં 1/4 કપ ચણાનો લોટ લીધો છે અને એની અંદર 1/4 કપ જેટલું જ મેં દહીં એડ કર્યું છે. તમારે છાશ એડ કરવી હોય તો પણ કરી શકાય. અને ત્યાર પછી એની અંદર આપણે બીજું લગભગ 0.75 કપ જેટલું પાણી એડ કરી દેવાનું છે. ગોટાની સાથે જે kadhi હોય ને એ ગરમા ગરમ kadhi gota સાથે ખૂબ સરસ લાગતી હોય, તો તમે આ પ્રમાણે ઘરે તૈયાર કરી શકો. મિક્સ કરી લઈશું વિસ્કરથી આપણે એને. આ રીતે મિક્સ થઈ જાય પછી એની અંદર આપણે ખાંડ એડ કરવાની છે. તો મેં 2 ટીસ્પૂન ખાંડ નાખી છે અને લીલા મરચાંને આ રીતે કટ કરીને એડ કર્યા છે. તો 4 નંગ મેં લીલા મરચાં લીધા હતા અને થોડું આદું પણ આપણે ખમણી આની અંદર એડ કરી દેવાનું છે. અગેન આમાં મીઠું અત્યારે આપણે એડ નહીં કરીએ, કારણ કે આમાં દહીં લીધું છે. આપણે જ્યારે વઘાર કરીશું ને ગરમ કરીશું ને તો જો પહેલાંથી મીઠું નાખ્યું ને તો ક્યારેક એ ફાટી જાય, તો આપણે મીઠું આની અંદર છેલ્લે એડ કરીશું. હવે તમારી પાસે ઘરમાં છાશ કે દહીં ના હોય તો એના વગર પણ તમે સેમ આ રીતે પાણી લઈ અને kadhi તૈયાર કરી શકો છો. તો દહીં ના નાખવું હોય તો પણ ચાલે. તો આ રીતે આપણે એને મિક્સ કરીને તૈયાર કરી લઈએ. હવે વઘાર માટે આપણે એક પેન લેવાનું છે. એની અંદર આપણે 2 ટીસ્પૂન તેલ મૂકી 1 ટીસ્પૂન આપણે રાઈ નાખવાની છે, હાફ ટીસ્પૂન જીરું નાખવાનું છે અને થોડા સૂકા ધાણા જે રાખ્યા હતા ને એ એડ કરીશું. હાફ ટીસ્પૂન હિંગ નાખવાની છે અને હાફ ટીસ્પૂન હળદર નાખીશું. ગેસની ફ્લેમ હવે સ્લો કરી દઈશું. થોડા મીઠા લીમડાના પાન એડ કરવાના છે.
અને ત્યાર પછી આપણે જે મિશ્રણ તૈયાર કરીને રાખ્યું છે એ એની અંદર એડ કરી દઈશું. તમે આ રીતે વઘારમાં હળદર એડ કરી દેશો ને તો કલર ખૂબ સરસ આવશે. અને દહીં છે એટલે જ્યાં સુધી ચણાનો લોટ ચડી ના જાય બરાબર ત્યાં સુધી આપણે એને સતત હલાવવાનું છે, નહીંતર બની શકે કે ક્યારેક એ ફાટી પણ જાય. તો સ્લો ફ્લેમ પર આપણે કન્ટિન્યુઅસ એને ચલાવતા રહીશું તો થોડી જ વારમાં એની કન્સિસ્ટન્સી તમને આ મુજબની દેખાશે અને કલર પણ ખૂબ સરસ આવી જશે. અને આની અંદર આપણે લોટનું પ્રમાણ વધારે છે એટલે બહુ સમય નહીં લાગે, થોડી જ વારમાં એની કન્સિસ્ટન્સી ઘટ થવા લાગશે, એટલે કે જાડી થવા લાગશે. તો અત્યારે આપણું જે બેસન છે ચડી ગયું છે, તો હવે એની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું નાખીએ. તો મેં હાફ ટીસ્પૂન મીઠું આની અંદર એડ કર્યું છે અને થોડી આપણે કોથમીર નાખી દઈશું. બહુ વધારે ઉકાળવાની નથી, કારણ કે ઠંડી થશે ને એટલે હજુ એ થોડી ઘટ થશે. તો બસ હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. અને એવું થાય કે બનાવ્યા પછી જો બહુ જાડી થઈ ગઈ હોય તો થોડું પાણી નાખીને તમે એને સેટ પણ કરી શકો. અને ક્યારેક એવું થાય કે એ વધારે પતલી થઈ જાય, પાણી તમારે વધારે પડી ગયું હોય, તો તમે એની અંદર થોડો ચણાનો લોટ ઓગાળીને મિક્સ કરશો તો જાડી પણ થઈ જશે. તો કઢી તૈયાર થઈ ગઈ. હવે આપણું જે ખીરું હતું એને પણ આપણે રહેવા દીધું હતું 10થી 15 મિનિટ. તો હવે એની અંદર આપણે તેલ એડ કરીશું. તો અત્યારે મેં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કર્યું છે. તેલ એડ કરવાથી શું થશે કે આ gota તમે ઠંડા થયા પછી ખાશો ને તો પણ એકદમ સરસ જાળીદાર રહેશે. હવે એની અંદર આપણે 0.75 ટીસ્પૂન ખાવાનો સોડા ઉમેરવાનો છે અને લીંબુ ઉમેરી અને એક્ટિવેટ કરી લઈશું અને ફટાફટ એને મિક્સ કરી લેવાનો છે. આ રીતે તમે સોડાની ઉપર લીંબુ નાખીને જ્યારે મિક્સ કરશો ને તો તમારા જે gota છે એકદમ સરસ જાળીદાર બનશે. ચણાના લોટની સાથે સોડા અને લીંબુ મિક્સ થાય ને એટલે ખૂબ જ સરસ રિઝલ્ટ આપે, એકદમ જાળીદાર. તો હવે આપણે તેલની અંદર પહેલાં તો મરચાં તળી લઈએ. આ રીતે તમે પહેલાં મરચાં તળી લો ને તો મરચાંની જે તીખાશ હોય ને થોડી એ તેલમાં આવી જાય તો ગોટાનો સ્વાદ ખૂબ સરસ આવે. અને મરચાંને તમે તળો તો વચ્ચેથી કટ લગાડી દેવાના, નહીંતર એ ફૂટે જો આખા રાખ્યા હોય તો. એટલે મેં વચ્ચેથી એને કટ લગાડી દીધો હતો. અને આ પ્રમાણે ઝારાથી એને થોડી વાર માટે તેલમાં રાખવાના, થોડી વાર ઝારામાં લઈ લેવાના. એવું કરીને તમે તળશો તો એકદમ સરસ તળી જશે. હવે આ રીતનું તેલ હોવું જોઈએ, તમે નાખો એટલે તરત જ તમારું જે gota છે આપણા ઉપર આવવા જોઈએ. અને આપણું જે ખીરું છે એટલું પરફેક્ટ છે કે તમે જોશો આગળ કે જેવા એ તળાશે ને તો આપણે એને પહેલી વાર પલટાવવાની જરૂર નહીં પડે, એની જાતે જે પલટી જશે. તો તેલમાં એની જાતે જે ફરશે. હા, એકવાર એ ફરી જાય પછી આપણે એને ફરાવતા રહેવું પડશે, એટલે કે ફરી ઉલટાઈ પુલટાઈને આપણે એને તળવા પડશે, પણ પહેલી વાર તો એની જાતે જ ટર્ન થઈ જશે આ રીતે, કારણ કે ખીરું આપણું એકદમ પરફેક્ટ છે. થોડી વાર પછી આપણે ચમચીની મદદથી આ રીતે એને ચલાવતા રહેવાનું છે. આપણે એની અંદર હળદર એડ નથી કરી. જો તમે હળદર એડ કરો અને પછી સોડા તમારાથી બરાબર મિક્સ ના થાય ને તો ક્યારેક એનો જે કલર છે ને લાલાશ પકડે. અને આ જે તમને એકદમ સરસ સફેદ gota દેખાય છે ને તો એનું કારણ એ છે કે બહાર આપણે જે gota ખાઈએ એમાં હળદર ક્યારે પણ એડ કરવામાં નથી આવતી.
તો મેં નથી નાખી. તમારે જો નાખવી હોય તો નાખી શકાય, થોડીક નાખવાની, પણ સોડા પછી તમારે પ્રોપરલી મિક્સ કરવાનો. તો લગભગ 3થી 4 મિનિટમાં gota એકદમ સરસ તળાઈ જશે. તમે જોઈ શકો છો કે કલર પણ ખૂબ સરસ છે. જોઈને જ તમને એમ લાગે કે આ gota આપણે બહારથી લાવ્યા છે. જનરલી જ્યારે ઘરે બનાવીને તો આ રીતના ગોટાનો કલર નથી આવતો. તમે તૈયાર પેકેટનું બેસન લેશો અને આ પ્રમાણે step by step recipe follow કરશો ને તો એકદમ સરસ તમારા જાળીદાર gota બનશે. તમે આની સાથે પપૈયાનો જે સંભારો આવે છે એ પણ સર્વ કરી શકો, અથવા તો તળેલા મરચાં અને કઢીની સાથે તો gota ખૂબ જ સરસ લાગે છે. તો એકવાર ફ્રેન્ડ્સ ગોટાની રેસીપી ચોક્કસ ટ્રાય કરો. રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવો. જો તમે અહીંયા સુધી રેસીપી જોઈ છે અને રેસીપી પસંદ આવી છે તો વિડીયોને લાઇક જરૂરથી કરો અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલો. તો ફરીથી મળીશું આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.